નમસ્કાર, HiND TV GUJARATIમાં આપનું સ્વાગત છે.
આજે ધાંગધ્રા તાલુકાના રાવળિયાવદર ગામે 5 વર્ષની માસૂમ દીકરી પર જે રીતે પાશવી બળાત્કાર કરવામાં આવ્યો, જે રીતે આ કૃત્ય કરવામાં આવ્યું, વિકૃતતા થઈ અને એનો પરિવારને મળવા માટે, હકીકતો જાણવાને સાંત્વના આપવા માટે કોંગ્રેસના અમારા તમામ આગેવાનો સાથે અહીંયા ગામમાં આવ્યા છે. પરિવાર પાસેથી જે હકીકતો જાણી, જો 5 મિનિટનું મોડું થયું હોત તો આ દીકરી પર બળાત્કાર કરીને એની હત્યા પણ કદાચ થઈ જાત. આ પહેલો બનાવ નથી, છેલ્લા 10 દિવસમાં જ ગુજરાતમાં આ છઠ્ઠો સાતમો બનાવ છે. દાહોદમાં 6 વર્ષની માસૂમ દીકરી પર બળાત્કાર કરવામાં આવે, એના જ શિક્ષક દ્વારા બળાત્કાર થાય, હત્યા કરવામાં આવે. મહેસાણામાં પણ 16 વર્ષની સગીરા પર ગેંગ રેપ થાય, વડોદરામાં ગરબા રમવા જતી દીકરી પર ગેંગ રેપ કરવામાં આવે, અહીંયા ધાંગધ્રામાં 5 વર્ષની માસૂમ દીકરી પર બળાત્કાર થાય. અને જે રીતે આ બનાવો વધી રહ્યા છે એનાથી એટલું સ્પષ્ટ છે કે ખાલી ભાષણો કરતા રાજ્યના ગૃહમંત્રી હોય કે મુખ્યમંત્રી હોય એ ખરા અર્થમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવામાં સદંતર નિષ્ફળ રહ્યા છે. આજે ગુજરાતમાં જાણે કાયદાનું શાસન ના હોય અને બળાત્કારીઓને ગુંડાઓનું રાજ હોય એવી સ્થિતિનું નિર્માણ થયું. કોઈને પણ પોલીસ પ્રશાસનનો, સરકારનો ડર નથી રહ્યો અને એના કારણે આ બળાત્કારીઓ આજે બેફામ બન્યા છે. આપણા બધાનું માથું શરમથી ઝૂકી જાય જ્યારે ગુજરાતમાં આવી નાની નાની માસૂમ દીકરીઓ પર બળાત્કાર થાય ત્યારે સરકાર અને એના ગૃહ રાજ્યમંત્રી ભાષણો કરવામાંથી બહાર આવે. ફક્ત લોકોને ઉશ્કેરવા તો સહેલી બાબત છે, લોકો સમક્ષ ભાષણ કરવું સહેલી બાબત છે, પણ લોકોને સુરક્ષા આપવી, લોકોને સલામતી આપવી, ગુજરાતમાં જે ગુંડાઓ બેફામ થયા છે, બળાત્કારીઓ બેફામ થયા છે, એને નાથવા એ જરૂરી છે. અને અમે તો આજે ગુજરાતીઓને પણ કહેવા માગીએ છીએ કે સરકાર તો નિષ્ફળ છે, સરકાર આમાં કંઈ કરે નહીં તો આપણે બધાએ આગળ આવવું પડશે. કાલે ઉઠીને આપણા પરિવારની બેન દીકરીની રક્ષા માટે જો સરકાર કંઈ ના કરે તો આપણે બધાએ આગળ આવીને રસ્તા પર ઉતરવાની તૈયારી રાખવી પડશે.